હલો આશા હેંગેડ 1925 બોરસે હાથ હા હા આયા 12 બસો સત્યાવીસ ધન વાર બસો સત્યાવીસો

રાજો રે જા બોલ બા બોલ રે જા 175 131 175 બા

एक सौ नहीं, एकार एकार नहीं सो सो रहता, रहता एक का लेकिन आठ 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 � 72 72 72 રૂપિયા 72 72 રૂપિયા બોટે બોટે છે હાલો હારું છે ભાઈ 500 500 75 500 નંબર આવી 18000 ની

पचास रुपया